કપાસના છોડનો ખૂબ સારો એવો વૃદ્ધિ વિકાસ થાય એટલા માટે એક પંપમાં જે આપણે 19-19-19 જે ખાતર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય પોષક તત્વો છે તે સરખા ભાગમાં આવે છે, તે તમે એક પંપમાં 15થી 16 લીટરનો પંપ હોય તો 70થી 100 ગ્રામની વચ્ચે પ્રમાણ રાખીને છંટકાવ કરો તો ખૂબ સારામાં સારો વૃદ્ધિ વિકાસ કપાસના છોડનો થાય છે. અને ફાલફૂલ અવસ્થાએ જે ખેડૂત મિત્રોનો આગોતરો કપાસ હોય તો તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને ફાલફૂલ જ્યારે આવતા હોય છોડમાં ત્યારે એમિનો એસિડ્સ, વિટામિન્સ અને પ્રોટીન્સ આ ત્રણનું જે મિશ્રણ આવે છે તેનો છંટકાવ કરે તો ખૂબ સારામાં સારો ફાયદો છે ફાલફૂલ અવસ્થાએ કપાસના છોડમાં જોવા મળે છે. અને 12-61 જે આપણું નાઇટ્રોજન અને ફોસ્ફરસ આ બે જ પોષક તત્વો આવે છે, 12-61 તે પણ તમે પ્રતિ 15થી 16 લીટરનો પંપ હોય તો 80થી 100 ગ્રામની વચ્ચે પ્રમાણ રાખીને છંટકાવ કરો તો ફાલફૂલ જ્યારે આવતા હોય ત્યારે ફળાઉ ડાળીઓ છે તે ખૂબ સારી રીતે આ ખાતરનો છંટકાવ કરો તો ખેડૂત મિત્રો ડાળીઓ છે તે વધારે પ્રમાણમાં ફૂટે છે અને ડાળીઓ વધારે પ્રમાણમાં ફૂટે તો આપણને ખબર જ છે કે ફૂલ ચાપવા છે તે તેમાં વધારે બેસે. આ ઉપરાંત ઘણા બધા ખેડૂત મિત્રો છે કે જેને વાવણીનો કપાસ છે અને વરસાદ પછી એકેય ખાતર નથી નાખ્યા, તો ખેડૂત મિત્રો તમે યુરિયા ખાતર છે અથવા તો એમોનિયમ સલ્ફેટ ખાતર છે, આ બેમાંથી કોઈ એક ખાતરનો વિકલ્પ પસંદ કરીને કપાસના પાકમાં અત્યારે આપી દો. કારણ કે કપાસના છોડ છે તે વરસાદ પછી ઘણી બધી પીડાશ છે તે કપાસના છોડમાં જોવા મળે છે અને આ પીડાશ દૂર કરવા માટે યુરિયા ખાતર અથવા એમોનિયમ સલ્ફેટ ખાતર ખૂબ સારો એવો અગત્યનો અને મહત્વનો રોલ ભજવે છે. બાકી બજારમાં તમને ઘણું બધું મળતું હશે જે ઘણું બધું ખર્ચાળ હોય છે અને આપણી પાસે આ બે ખાતરોનો વિકલ્પ છે, એટલે તમારી જરૂરિયાતને ધ્યાનમાં રાખીને યુરિયા ખાતર અથવા એમોનિયમ સલ્ફેટ ખાતરનો વિકલ્પ પસંદ કરીને અત્યારે ખાતરમાં આપી દેજો. આ ઉપરાંત આગોતરો કપાસ છે, ફાલ ફૂલ અવસ્થા ખૂબ સારી એવી જોવા મળી રહી હોય તો તમે કેલ્શિયમ નાઇટ્રેટ જે પ્રતિ 15થી 16 લીટરનો પંપ આવે છે તેમાં 80થી 100 ગ્રામ અને તેની સાથે બોરોન, જે બોરોન 20% જે સૂક્ષ્મ પોષક તત્વ છે, પણ છે નાનું પોષક તત્વ પણ કામ ઘણું બધું મોટું છે, એટલે તેનું જે પ્રમાણ છે તે પ્રતિ 15થી 16 લીટરનો જે પંપ છે તેમાં તેનું પ્રમાણ છે તે મેન્ટેન નથી થતું, પરંતુ 1 લીટર પાણીમાં કંપનીઓ મુજબ અલગ અલગ પ્રમાણ હોય છે. 0.5 ગ્રામ એટલે અડધો ગ્રામ અથવા 1 ગ્રામ, 0.5 કે 1 ગ્રામ 1 લીટરના પાણીના લેખે તમે નાખીને બોરોન 20% છે તે પંપમાં ઉમેરી શકો છો. કેલ્શિયમ નાઇટ્રેટની સાથે બોરોન 20% મિક્સ કરીને આપવાથી કેલ્શિયમ અને બોરોન બંનેની કાર્યક્ષમતા છે તે ઘણી બધી એનું મેચિંગ છે તે ખૂબ સારું થઈ જાય છે. એટલે તમે કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરની સાથે બોરોન 20% અચૂક ઉમેરો, ખૂબ સારામાં સારા રિઝલ્ટ ફાલફૂલ અવસ્થાએ કપાસના પાકમાં જોવા મળે છે. તો ટૂંકમાં તમારે જે જરૂરિયાત હોય તેને ધ્યાનમાં રાખીને અમે જે બતાવેલું તેમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરીને, અથવા તો તમે જંતુનાશક કે ફૂગનાશકના છંટકાવ કરતા હો તો તેમાં વાંધો ન આવતો હોય તો મિક્સ કરીને પણ છંટકાવ કરી શકો છો. તમારે એક પંપમાં એક કાચની બોટલમાં મિક્સ કરીને અખતરો કરી જોવાનો કે દ્રાવણ ફાટતું નથી ને, જો ફાટી જતું હોય તો મિક્સ નહીં કરવાનો અને તમારી પાસે સમય હોય તો અલગ અલગ છંટકાવ કરો તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળે. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. અમારાથી વિશેષ માહિતી હોય તો તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસના પાકમાં ઘટતા પોષક તત્વો, ફાલફૂલ અવસ્થા અથવા તો કપાસનું ટનાટન મબલક ઉત્પાદન કઈ રીતે મેળવી શકાય તે દિશામાં તમે અમારાથી વિશેષ માહિતી ધરાવતા હો તો તમારી રીતે પણ નિર્ણયો લઈને કપાસનું ખૂબ સારું એવું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.